જય માતાજી પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. શું કોઈ પવિત્ર ગ્રંથ પણ શાપિત હોઈ શકે છે? શું એવું કોઈ ગ્રંથ છે જેને વાંચતા પહેલા ખાસ સાવચેતી રાખવી પડે, નહીં તો અનિષ્ટ થઈ શકે? દુર્ગા સપ્તશતીને લગતી આવી જ અને અનેક રહસ્યમય માન્યતાઓ પ્રચલિત છે. આ ગ્રંથ માત્ર દેવીના મહાત્મ્યનું વર્ણન કરતું નથી, પરંતુ એક શક્તિશાળી તાંત્રિક ગ્રંથ પણ છે, જેના ઉચ્ચારણથી જ દિવ્ય શક્તિઓ જાગૃત થઈ જાય છે. પરંતુ જો તેને અયોગ્ય રીતે વાંચવામાં આવે તો તે જીવનમાં ભયંકર સંકટ પણ લાવી શકે છે. આખરે તેને શાપિત કેમ માનવામાં આવે છે? આ ગ્રંથની પાછળ કયું રહસ્ય છુપાયેલું છે? ચાલો આ રહસ્યમય ગ્રંથની ઊંડાઈમાં ઉતરીએ અને જાણીએ કે તેને શાપિત માનવાની પાછળ કઈ કઈ પૌરાણિક અને આધ્યાત્મિક કથાઓ પ્રચલિત છે. દુર્ગા સપ્તશતી શું છે? દુર્ગા સપ્તશતી, જેને ચંડીપાઠ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મના અત્યંત શક્તિશાળી ગ્રંથોમાંનું એક છે. આ ગ્રંથ દેવીના મહાત્મ્યનું વર્ણન કરે છે અને તેમાં માતા દુર્ગાની સ્તુતિ, તેમની મહિમા અને તેમના દ્વારા દૈત્યોના સંહારની કથાઓનો સમાવેશ થાય છે. આ ગ્રંથ ખાસ કરીને નવરાત્રિ દરમિયાન વાંચવામાં આવે છે અને તેનું પાઠન કરવાથી ભક્તને અપાર શક્તિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. જો કે એવી માન્યતા છે કે દુર્ગા સપ્તશતી એક શાપિત ગ્રંથ છે, એટલે કે જો તેને ખોટી રીતે વાંચવામાં આવે તો તેના નકારાત્મક પરિણામો આવી શકે છે. તેને શાપિત માનવાની પાછળ અનેક પૌરાણિક અને આધ્યાત્મિક કારણો જણાવવામાં આવે છે. ચાલો આપણે તેને વિસ્તારથી સમજીએ. ઋષિ મેધાનો શાપ. એક કથા અનુસાર દુર્ગા સપ્તશતીની રચના મહર્ષિ મેધાએ કરી હતી, જેમણે આ ગ્રંથને અત્યંત ગુપ્ત અને રહસ્યમય ગ્રંથ તરીકે રચ્યો હતો. તેમનું કહેવું હતું કે જે કોઈ આ ગ્રંથનો ખોટો ઉપયોગ કરશે અથવા તેને અપવિત્ર સ્થાને વાંચશે, તેને તેના વિપરીત પરિણામોનો સામનો કરવો પડી શકે છે. ઋષિ મેધાએ આ ગ્રંથને એક તાંત્રિક ગ્રંથ તરીકે પણ વર્ણવ્યો હતો, જેમાં અનેક બીજ મંત્રો અને ગુપ્ત શક્તિઓ છુપાયેલી છે. જો કોઈ સાધક આ ગ્રંથને તૈયારી વિના, ગુરુદીક્ષા વિના અથવા યોગ્ય વિધિ વિના વાંચે છે, તો તેને અનિષ્ટકારી પરિણામો ભોગવવા પડી શકે છે. નંબર બે, શિવજી દ્વારા શાપિત. એક અન્ય માન્યતા અનુસાર ભગવાન શિવે આ ગ્રંથને ખાસ નિયમો સાથે વાંચવાનો આદેશ આપ્યો હતો. જ્યારે કેટલાક અસુરોએ આ ગ્રંથનો ઉપયોગ પોતાની શક્તિ વધારવા માટે કર્યો, ત્યારે ભગવાન શિવે તેને વિશિષ્ટ વિધિ સાથે વાંચવાનો શાપ આપ્યો. શિવજીએ કહ્યું કે જો કોઈ શ્રદ્ધા વિના, યોગ્ય ઉચ્ચારણ વિના અથવા સાધના વિના આ ગ્રંથનું પાઠન કરશે, તો તે તેના માટે હાનિકારક સાબિત થશે. આ જ કારણે આ ગ્રંથને શાપિત માનવામાં આવે છે. નંબર ત્રણ, મહાકાળીની ઉગ્ર શક્તિ.
દુર્ગા સપ્તશતીમાં ત્રણ મુખ્ય દેવીઓ મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની સ્તુતિ કરવામાં આવી છે. આમાંથી મહાકાળીનું સ્વરૂપ અત્યંત ઉગ્ર અને તામસિક માનવામાં આવે છે. મહાકાળીની શક્તિ વિધ્વંસક હોય છે અને જો કોઈ સાધક આ ગ્રંથનું પાઠન નિયમોનું પાલન કર્યા વિના કરે છે, તો તેના જીવનમાં ઉથલપાથલ થઈ શકે છે. એવી માન્યતા છે કે જો દુર્ગા સપ્તશતીનું ખોટું ઉચ્ચારણ કરવામાં આવે અથવા તેને અયોગ્ય સ્થાને વાંચવામાં આવે, તો તેનાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થઈ શકે છે, જે પાઠન કરનાર માટે ઘાતક સાબિત થઈ શકે છે. નંબર ચાર, તાંત્રિક પ્રભાવ અને સિદ્ધિઓ. દુર્ગા સપ્તશતીને તંત્ર સાધના સાથે પણ જોડવામાં આવે છે. અનેક તાંત્રિકો અને સાધકો આ ગ્રંથનો ઉપયોગ વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે કરે છે. આ ગ્રંથમાં ઘણા એવા મંત્રો છે જે સાધના માટે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. જો કોઈ સાધક આ ગ્રંથને યોગ્ય વિધિ વિના અથવા ગુરુ દીક્ષા વિના વાંચે છે, તો તે આ શક્તિઓને યોગ્ય રીતે નિયંત્રિત કરી શકતો નથી અને તેનું જીવન મુશ્કેલીઓથી ભરાઈ શકે છે. આ જ કારણે આ ગ્રંથને સાવચેતીપૂર્વક અને નિયમોનું પાલન કરીને વાંચવાની સલાહ આપવામાં આવે છે. નંબર પાંચ, સંકલ્પ અને સમર્પણ વિના પાઠન. દુર્ગા સપ્તશતીનું પાઠન ખાસ સંકલ્પ અને સમર્પણ સાથે કરવું જોઈએ. જો તેને અનાદર અથવા બેદરકારીથી વાંચવામાં આવે, તો તેનો પ્રભાવ ઉલટો પણ થઈ શકે છે. એવું કહેવાય છે કે આ ગ્રંથનું પાઠન કરતી વખતે જો સાધકની માનસિક સ્થિતિ યોગ્ય ન હોય, તો તે જીવનમાં કષ્ટકારક પરિસ્થિતિ. દુષ્પ્રભાવોથી બચવાના ઉપાય. ભક્તો, હવે જાણીએ કે આ ગ્રંથના દુષ્પ્રભાવોથી બચવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. જો કોઈ દુર્ગા સપ્તશતીનું પાઠન કરવા ઈચ્છે છે, તો તેના માટે નીચેની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. નંબર એક, ગુરુ દીક્ષા લો. જો શક્ય હોય તો કોઈ યોગ્ય ગુરુ પાસેથી આ ગ્રંથના પાઠનની વિધિ શીખો. નંબર બે, શુદ્ધતા જાળવો. પાઠન કરતા પહેલા પોતાને માનસિક અને શારીરિક રીતે શુદ્ધ કરો. નંબર ત્રણ, વિશેષ તિથિઓ એ કરો. નવરાત્રિ, પૂર્ણિમા, અમાવસ્યા અને અન્ય શુભ દિવસોમાં આ ગ્રંથનું પાઠન કરવું લાભદાયી હોય છે. નંબર ચાર, નિયમિત પાઠન કરો. જો એકવાર પાઠન શરૂ કર્યું હોય તો તેને પૂર્ણ કરો, અધૂરું ન છોડો. નંબર પાંચ, અંતે ક્ષમા યાચના કરો. પાઠન પૂર્ણ થયા બાદ દેવીને પ્રાર્થના કરો કે જો કોઈ ભૂલ થઈ હોય તો તેને માફ કરો. પ્રિય ભક્તો, દુર્ગા સપ્તશતી એક અત્યંત શક્તિશાળી અને દિવ્ય ગ્રંથ છે, જેને યોગ્ય વિધિ સાથે વાંચવાથી સાધકને અદ્ભુત લાભો પ્રાપ્ત થાય છે. પરંતુ જો તેને નિયમોનું ઉલ્લંઘન કરીને વાંચવામાં આવે, તો તેના નકારાત્મક પરિણામો પણ આવી શકે છે. આ જ કારણે તેને શાપિત ગ્રંથ કહેવામાં આવે છે. વાસ્તવમાં આ ગ્રંથ શાપિત નથી, પરંતુ તે સંવેદનશીલ અને ઉર્જાવાન છે, જેના અયોગ્ય ઉપયોગથી હાનિકારક પરિણામો આવી શકે છે. તેથી તેને વાંચતા પહેલા યોગ્ય નિયમો અને વિધિઓનું પાલન કરવું જરૂરી છે. પ્રેમથી બોલો જય માતાજી. તો પ્રિય ભક્તો, આવા જ વધુ રોચક અને આધ્યાત્મિક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું એક નવા રસપ્રદ વિડિયો સાથે.
મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. આવી જ અન્ય ઘણી બધી કથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.